નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આજના તલના તાજા ભાવ, હવે તલના ભાવ કેવા રહેશે, સાથે હવે બજારમાં તલની આવક કેવી રહેશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. ગુજરાતમાં ઉનાળુ તલની પંદરમી મેથી પંદરમી જૂન સુધી કુલ પચાસ હજાર ટનની આવક સંપન્ન થઈ ચૂકી છે, જેમાં પિસ્તાલીસ હજાર ટન સફેદ તલ અને પાંચ હજાર ટન કાળા તલનો સમાવેશ થાય છે. ગુજરાતમાં આ વર્ષે આઈઓપીઈપીસીના મતે એક પોઈન્ટ ત્રેવીસ લાખ ટનનો ક્રોપ થવાનો અંદાજ છે. ગુજરાતમાં વરસાદને કારણે તલની ક્વોલિટીને મોટી અસર પહોંચી છે. આ સંજોગોમાં હલિંગ ક્વોલિટીના તલના ભાવ રાજકોટ ડિલિવરીના ત્યાંસી રૂપિયા અને ગ્વાલિયર ડિલિવરીના પંચ્યાસી રૂપિયા ભાવ છે, જ્યારે નવ્વાણું પોઈન્ટ એક ક્વોલિટીના રાજકોટ ડિલિવરીના ભાવ બાણું રૂપિયા છે. શોર્ટેક્સ તલના ભાવ ક્વોલિટી મુજબ એકસો સાતથી એકસો તેર રૂપિયા વચ્ચે બોલાય છે. અત્યારે હાલ વરસાદથી પલળેલા તલ વધારે આવી રહ્યા છે. વૈશ્વિક બજારમાં ભારતીય તલના ભાવ અત્યારે સૌથી નીચા સસ્તા છે, જેને પગલે ઘરાકી પણ સારી છે. નજીકના ભવિષ્યમાં સાઉથ કોરિયાનું વધુ એક આઠ હજાર ટનનું ટેન્ડર આવે તેવી સંભાવના છે, જે પણ ભારતને મળી શકે છે. ઉનાળુ તલની બજારમાં આ ભાવથી ઘટવાની જગ્યા નથી, પરંતુ આગળ ઉપર ઘરાકી કેવી રહે છે તેના ઉપર વધવાનો આધાર રહેલો છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.